જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો આજ તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે ને આરા
ચાલ ગાઈસ, તો વાગી ગયા છે સવારના સાડા સાત. તો મમ્મી સવારમાં સવાર સવારમાં અહીંયા જો,
ઝાડવાને જો આ રીતનું.
તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા ભૂંગળા બટેટા તૈયાર થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો આજ તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે ને આરાધ્યા બેન જો સ્કૂલે જવા માટે બોલ તો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જો આરાધ્યા પણ એમ કહે છે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આરાધ્યા સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છે અને હવે એને સ્કૂલે મૂકવા જવાનું છે. તો ચાલો આપણે તુલસી માને પણ જળ ચડાવી દેવી અત્યારમાં સવાર સવારમાં, પછી નીચે જઈએ દીવાબત્તી કરવા. તો સવાર સવારમાં આજ તો ઈચ્છા થઈ ગઈ વહેલા બ્લોગ બનાવવાનો. આજ તો જો ચાલો તમને પછી નીચે મંદિરના દર્શન કરાવું માતાજીના. તો ચાલો જો આપણે તુલસી માને જળ ચડાવીએ છીએ. ચાલો જો જળ ચડાવી દીધું છે, હવે આપણે નીચે જવાનું છે. તો આરાધ્યા આરાધ્યા બાય બાય તો કે આરાધ્યા જાય છે સ્કૂલે.
ચાલ ગાઈસ, તો વાગી ગયા છે સવારના સાડા સાત અને આરાધ્યા વહી ગઈ છે સ્કૂલે, જે તમે હમણાં જોયું જ હશે. અને આપણે જઈએ હવે નીચે, મમ્મી શું કરે છે. અને અહીંયા તમે જોઈ શકો છો સૂર્યોદય થાય છે. અને આપણે જોઈએ કે મમ્મી નીચે શું કરે છે. મમ્મી અહીંયા નથી. મમ્મી શું કરો છો?
હમ જો બધા કચરા વાળું છું, ઝાપટીને બધા કચરા વાળ નાખ્યા. હવે દીવાબત્તી કરવા છે ને ઝાડવાને આજ તો પાણી પાવાનું કાલ રહી ગયું છે, તો આ ઝાડવાને પાણી પણ પાવું. તો એવું બધું ચાલે છે અત્યારે. પછી કપડાં ધોવા બેસું, હમણાં દીવાબત્તી કરું. હા એટલે વાળી લઈને પછી મેં કીધું દીવાબત્તી નિરાતે પછી સાફ સુફ કરીને કરવું એમ.
હમ
આરાધ્યા સ્કૂલે વહી ગઈ, હવે એટલું વાળવાનું બાકી હતું, વાળી લઉં પછી દીવાબત્તી કરીને ઝાડવાને પાણી પાવાનું છે. આજ તો તારે તું પાઈ દઈશ કે શું કરીશ? હું પાઈ દઉં?
ના, તમે પાડો.
તું પાઈ દે ને, હજી આજ તો વહેલો ઉઠી ગયો, ટાઈમ છે ઘણો તારે. ના પાડતો લ્યો. હા.
કરવું ન ગમે હા. તો ચાલો આપણે દીવાબત્તી કરી લઈએ પેલા. એટલામાં બધે વળાઈ ગયું. હવે પછી પછી છે ને કપડાં બાકી છે હજી, કપડાં મશીનમાં ફરે છે. કપડાં મશીનમાં ફરી લે ને પછી પોતા મારવાના છે, કપડાં ધોવા બેસવાના. સવાર સવારમાં ભગવાનને દીવાબત્તી કરી લઈ. આજ તો ઠંડી પણ પાછી બહુ જ છે કા અત્યારમાં કીર્તન?
હા.
આ ઠંડો ઠંડો પવન છે નકરો અને ઠંડી બહુ થઈ ગઈ છે આજ પાછી. બે દિવસ સાવ ગરમી જેવું થતું હતું ને બે દિવસ પાછી ઠંડી થઈ ગઈ, ચાલુ થઈ ગઈ. ચાલો તો ભગવાનને દીવાબત્તી કરી લીધા અને હવે આપણું કામ કર્યું.
હમ તો મમ્મી સવારમાં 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 અહીંયા જો.
ઝાડવાને જો કાલે પાણી નથી પાયું ને તો ઝાડવાને નવરાઈ દઈ મસ્ત મજાના, એટલે મસ્ત થઈ જાય ચોખ્ખા ચોખ્ખા. આપણે નાઈ તો ઝાડવાને પણ નવરાવા પડે ને, તો એટલે બે કાલ આખો દિવસ પાણી નહોતું રેડાણું, ફ્રી નહોતી થઈ, તો આજ બધા ઝાડવાને આપણે મસ્ત નવરાવી દઈ અને પાણી રેડી દઈ.
હમ
આ ફુદીનો છે, ફુદીનાને મસ્ત પાણી રેડી દઈએ એટલે વધારે ગ્રો કરે.
આ શું છે?
કયું ઈ મોગરો છે, મોગરો. આ આ તો ઓલા નથી ફૂલ આવતા, પીળા ફૂલ કેવા કહેવાય, ગોટા, ગલગોટા ઈ છે.
હા હા હા, દેખાતા જ નથી.
એ હજી આવે ત્યારે દેખાય ને, હજી તો રોઈ પાસે એટલે ન દેખાય ને. આ જો આ નાગરવેલ છે મસ્ત. પાન બધા નવરાઈ દઈ ને તો ચોખ્ખા ચોખ્ખા થઈ ગયા, એકદમ લીલા લીલા. કાલનું પાણી નહોતું રેડાણું, કાલ તો હું કઈ ફ્રી નહોતી થઈ. આજ અત્યાર અત્યારમાં લઈ કરી નાખું મેં કીધું, પછી છે ને સવા આખો દિવસ ટાઈમ નથી રહેતો, મશીને બેસી જાય અને કામે ચડી જાય. એટલે જો સવાર સવારમાં બધા ઝાડવાને મસ્ત પાણી રેડી દીધું, નવરાવી દીધા.
ચાલો હવે કપડાં ધોવા બેસી જાય. હજી ઉપરના ક્યારામાં પાણી રેડવાનું બાકી છે, એને આ રોડ પાઈ ગઈ, નકર ઈ બાકી રહી જશે પછી. આમાં ડુંગળી બહુ મસ્ત મસ્ત બની ગઈ છે આજ, ઊંચી લા ઓલી મોટી મોટી થઈ ગઈ જો. હવે લીલી ડુંગળીનું શાક કરવું હોય ને તો આપણે અહીંયા ઘરેથી જ થઈ જાય એવી થઈ ગઈ છે મોટી મોટી. પાલક મસ્ત બની થઈ ગઈ છે. તો ઘરે જ તે જો વાવી દીધી છે બધે ડુંગળી. લીલી ડુંગળી આવી હતી ને તો હજી સુકલ હુકાણી નહોતી તો બધે ઓલું ઉગતી હતી, તો પછી ક્યારામાં વાવી દીધી આપણે, એમ કર્યું. તો
હેલો ગાઈસ, તો સવારના વાગી ગયા છે અગિયાર અને હું આવી ગયો છું ટ્યુશનમાંથી. અને મમ્મી, મેનુમાં શું છે?
મેનુમાં દાળ ભાત શાક રોટલી ફિક્સ જ હોય આપણે. દાળ ભાત તો દરરોજ હોય જ.
શાક.
શાક છે બટેટા.
હમ અહીંયા બટેટાનું શાક.
તમને પાછું બીજું શાક તો ભાવતું નથી, એટલે આજ બટેટાનું શાક ને ભાત ને બનાવ્યું છે. અને બાને એ હજી આવ્યા નથી, આજ બપોર પછી આવવાના છે.
હમ
ફોન કર્યો તો તો એમ કહેતા હતા કે બપોર પછી આજ આવશું એમ. બપોર પછી જમીન નીકળશે એટલે સાંજે આવી જશે. અને આજ તો આરાધ્યા ઘરે નથી આવી એટલે સારું છે, નકર તો કાલ તો પેટમાં દુખતું હતું, વહી આવી હતી. એટલે એને કીધું તું કે હવે આજે ટેસ્ટ હોય શનિવારે, દર શનિવારે. મેં તો આજે હવે ઘરે આવતી નહીં પાછી. એટલે એવું છે જો અમારું એક પછી એક હમણાં તો શરદી ઉધરસ જ ચાલુ છે. બીજો કાંઈ થોડાક દિવસ ગરમી પડે, બે દિવસ ને બે દિવસ ફૂલ ઠંડી પડે. તો સવારમાં તો પાછી આજ તો બહુ જ ઠંડી હતી હો. બે દિવસ પાછી સવાર સવારમાં બહુ ઠંડી પડે છે, એટલે બધાય માંદા પડે એવું જ છે વાતાવરણ બધું. બે ઋતુ થઈ ગઈ ને મિક્સ, તડકો ને ઠંડી બે, એટલે બે ઋતુ મિક્સ થઈ ગઈ એટલે માંદા પડે વધારે. આજ તો જો આ ફિલ્ટર બહુ અવાજ કરે છે, હવે એનું કરવું હું? ફિલ્ટર અવાજ કર્યા રાખે છે આજ તો આખો દિવસ, એટલે ચાલુ કરવાની ઈચ્છા નથી થતી.
ધ્રુજે હે, બહુ ધ્રુવે હે.
ધ્રુજતું નથી પણ અવાજ જ કરે છે નકરું, એટલે આમ ચાલુ કરવાની ઈચ્છા ન થાય, મન ન થાય ચાલુ કરી, એમ દેકારો જ થઈ જાય એવું છે બધું. ચાલો ગાઈસ, તો વાગી ગયા છે સાડા ચાર અને આપણે જો ઉઠીને માથું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને અહીંયા જો મસ્ત ગરમા ગરમ ચા પણ બનવા મળ્યો છે, તો ચા પીને હવે નીચે કામ કરવા માટે જવાનું છે. તો હજી મમ્મીને એ આવ્યા નથી, એ બપોર પછી નીકળ્યા હશે, એટલે હવે આવવામાં હશે. તો આરાધ્યા વહી ગઈ છે ટ્યુશનમાં અને કીર્તન સ્કૂલે ગયો છે. તો જો આવું અમારું ચાલે છે. બહુ ઈચ્છા, ઠંડી બહુ સવાર સવારમાં પડતી હતી તો માથું ધોવાની ઈચ્છા નહોતી થતી, તો આજ તો ઉઠતા વેત સીધા બાથરૂમમાં. આજ તો મેં કીધું ધોઈ જ નાખવું છે, એટલે જો ઉઠતા વેત બાથરૂમમાં વૈયા ગયા અને માથું પણ ફ્રેશ કરી નાખ્યું છે, ધોઈ નાખ્યું છે મસ્ત મજાનું. તો ચાલો હવે ગરમા ગરમ ચા પી લઈ. તો ચાલો, કોને કોને ચા પીવાની ચા પીવાની બહુ ગમે છે તો ચાલો આવી જાઓ ચા પીવા બધા. આપણે તો ચાની ટેવ છે જ તે, એટલે બપોરે તો ચા જોઈએ જ તે, સવારમાં પણ જોઈએ. એટલે જો આ મારા માટે મેં ચા બનાવવા મૂકી દીધી છે. તો એવું છે અમારું. તો ચાલો પછી નીચે જઈએ અને કામે બેસી જઈએ ઘડીક. ચાલો ગાઈસ, તો વાગી ગયા છે સાંજના સાત અને જો આરાધ્યા બેન નાસ્તો કરવા બેસી ગયા છે. આ ટ્યુશનમાં શું કરાવ્યું હતું આરાધ્યા?
આજે અમને ચેરે રમાયા. પહેલા હે ને દરવાજો તે હોય ને તે બધા દરવાજે, અને પછી હે ને મેડમ ધીરે ધીરે ઊભા, પછી નાચે મેડમ ચોતન દીદી, પછી આમ આમ ફટાફટ દેવા મળે, પછી ત્રણ ત્રણ બંધ થાય ને એટલે હે ને ત્રણ ત્રણ બંધ થાય અને ત્યાં પડ્યું હોય ને જીંદરું ત્યાં એ આઉટ થઈ જાય.
હા, એવું રમાડ્યું તું?
હા, હું જીતી ગઈ.
લે, તું જીતી ગઈ હતી
અચ્છા, મને હે ને નફટિયા ખવાવ્યા.
ખોટું બોલે હે, ખોટું બોલે.
છે. એ ખોટું ન બોલે હો, ચાનો મનો જ બે જ દોઢો એક આ બીજીની કાપવામાં જ તે હોશિયાર છે. બે બાઈ જાત રાખતા હોય આખો દી. તો આવું છે અમારું. તો ચાલો, જો આજ તો ભૂખ લાગી છે તો નાસ્તો કરવા પેલા નાસ્તો કરી લઈને પછી રસોઈ બનાવી છે. તો જો પૌવાનો ચેવડો છે, ટોસ છે, ખારી છે, ગાંઠિયા છે, તો વેફર છે, એ બધું છે.
બાબા ચેલું હતા.
તો નાસ્તો કરીએ છીએ.
મમ્મી, મમ્મી, મને ઓલો ચેલો આપતો, ઓલો ચેવો, ઓલો ફલાઈ ફલાઈ મને આ થવાઈ દે ને પછી આપજો.
અને કયો મમરાનો ફરાળી હો, આજ તો તાર પપ્પાને શનિવાર છે ને એટલે ફરાળી ચેવડો ખાહે ને, તું ખાજે હારવાર હો. અને જો અત્યારે આજનું મેનુમાં અમારે અત્યારે બનાવવાના છે બટેટા ભૂંગળા, તો ભાવનગરના સ્પેશિયલ બટેટા ભૂંગળા.
આઈ ગયો, આઈ ગયો.
તો આજ તો બટેટા ભૂંગળા ખાવાનું મન થઈ ગયું છે, તો ચાલો આજ તો ભૂંગળા બટેટા બનાવી નાખી. એટલે રાતે તો બધે આવું નાસ્તા ટાઈપનું ચાલે, એટલે આજ ઈચ્છા થઈ ગઈ છે કે ભૂંગળા બટેટા ખાવા છે. તો ચાલો આજ ભૂંગળા બટેટાનું મેનુ લઈ લઈ અને બનાવી નાખી. તો આગળ આગળ જોતા રહેજો.
તો અહીંયા જો મમ્મી કિચનમાં આવી ગયા છે ભૂંગળા બટેટા બનાવવા. અને તો આપણે ક્યાં સ્ટેપ ઉપર છીએ?
જો અહીંયા ભૂંગળા તળાઈ ગયા છે અને બટેટા બાફી લીધા છે. અને મોટા બટેટા હતા ને એટલે કટકા કર્યા છે. ઝીણી બટેટી હોય ને તો આખી રાખવાની. હવે એને આપણે બનાવવાના છે. આવું થોડુંક અમથું જ તેલ લેવાનું છે, જાજુ નથી લેવાનું.
અને અહીંયા
તો કેટલી વાર બતાવી જા.
જો તેલમાં પછી એને આપણે એક વાટકામાં ચટણી નાખવાની છે. લસણિયા બનાવાય પણ તાર પપ્પાને શનિવાર છે ને આપણે લસણિયા નથી બનાવવાના, એટલે એને ખવાય. ધાણા જીરું અને ચટણી, એમાં મીઠું.
સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. એમાં નાખી દઈશું પાણી અને મિક્સ કરી દેવાનું છે આ રીતને. આમાં લસણવાળી ચટણી, લસણવાળા બનાવવા હોય ને તો લસણવાળી ચટણી નાખવાની. તો અત્યારે આપણે લસણ વગરના બનાવીશું. તો જો પહેલાં બટેટા નાખી દઈશું, પછી એને આ મિક્સ કરી દઈશું. આ રીતને મિક્સ કરી લેવું બધા. એમાં આપણે થોડું પાણી ઉમેરશું. સેજ થાય રસાવાળા બનશે બધા, એને ચટણી બરોબર ચોટી જાય. પછી આમાં જેવા તીખા કરવા હોય એવા બનાવવાના. તો હજી થોડીક ચટણી આપણી મોળી છે એટલે નાખી દેવું. પછી એને બહુ નહીં હલાવવાના, તો બહુ હલાવશું તો બટકા કર્યા છે ને આપણે એટલે ભાંગી જાય. આખા હોય તો તો ન વાંધો આવે. હાવ સિમ્પલ જ છે બનાવવાનું. તો જો આ રીતને બનાવી લેવાના એને. હમણાં ચાલો બનાવી જાય એટલે તમને બતાવું.
તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા ભૂંગળા બટેટા તૈયાર થઈ ગયા છે. અને આજનો વિડીયો અમે અહીંયા જ એન્ડ કરીશું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂરથી કરી દેજો.